જય માતાજી, જય મા ખોડિયાર. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સમય થઈ ગયો છે, દસ વાગવા આવી ગયા છે અને આપણે અત્યારે ઉઠી ગયા છે. તો અત્યારે નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરી લઈએ. અને મમ્મી અત્યારે ઘડે છે ગરમા ગરમ રોટલી. તો અત્યારે નાસ્તામાં છે, તમે જોઈ શકો છો. અત્યારે પહેલાં તો આપણો આજનો વ્લોગ ચાલુ છે. ગરમા ગરમ રોટલી છે, રીંગણાનું સાંજનું શાક છે અને ગળ્યા બટકા મમ્મીઓ નાસ્તો કરી લાવો. અને આપણે ગળ્યા બટકા એટલા માટે બનાવીએ કે હમણાં મને ગોળ ઘી નથી ભાવતું, એટલા માટે ગળ્યા બટકા રોટલીને બનાવીએ છીએ. તો અત્યારે નાસ્તો કરી લાવો. સાડા ચાર વાગી ગયા છે ને હું બપોરે જમીને સૂઈ ગયો તો ડાયરેક્ટ. તો અત્યારે ઉઠ્યો છે ને અત્યારે મમ્મી આજે શેટીનું ગાદલું છે તે સુકવવા નાખ્યું હતું, તો અત્યારે તેને ખખેરવાનું છે. તો આપણે લાકડી લઈને જઈએ અને મમ્મીને થોડીક હેલ્પ કરી દઈએ. જો વાં સુકાય છે. દુકાને આવી ગયો છે અને નવઘણભાઈ ભણીને આવી ગયા છે, શિવમ બાપુ આવી ગયા છે ભણીને. તો અત્યારે મંદિરે આજે થોડું કામ છે તો તે કરી નાખીએ. અને બાકી તો આજે કોમેડી વિડીયો બનાવવાનો છે ફાઇનલ ને, તો આજે ભાઈનો કોમેડી વિડીયો બનાવવાનો છે. તો અત્યારે જઈએ મંદિરે. ઓસાના કેડે ફૂલ આવે પેલું માતાજી મંદિર પાસે, ત્યાં અત્યારે આવ્યા છે. આપણે શિવમ બાપુ અમારે સાકર પધરાવાની હતી. બાપુ પધરા, બાપુ ક્યાં ઠેકડો મારી જાવની? બાપુ બોલો તો ખરી કઈક. જો બાપુ અત્યારે સાકર નાખ્યો, અત્યારે જો સાકર નાખીને ઊભા છે અને નવઘણભાઈ મામા ઊભા છે, તમે જોઈતા આવ્યો. આ નવઘણભાઈ નાવાનો વિચાર નથી ને? હા, કામ લાગે પાણા લાગે ને નવઘણભાઈ ને. અમે સાસઠ કેવી આવ્યા હતા આપણે કૂતરાને રોટલા નાખવા. તો અત્યારે હજી પણ કૂતરું મળ્યું નથી. અને બાકી તો આપણા નીરવભાઈને આવ્યા છે, તો શિવમ બાપુ તેની સાથે છે અને હું ને નવઘણભાઈ બંને પાછળ છે. એ આગળ અમારી વહી ગયા છે. નવઘણભાઈનું સંપલું શિવમ બાપુએ પાડી નાખ્યું એટલે. તો અત્યારે મંદિરે જઈએ છીએ.
તો સાસઠ કેવી રોટલા નાખી દીધા છે ને કૂતરું હજી મળ્યું નથી, તો લાગે છે હવે તો મરી જ ગયું છે. અને કોઈ ખેડૂત મિત્રો કહે કે અહીં છે તો આપણે લઈને દાટી દેવું. બાકી તો હવે કૂતરાનો જીવ જવા નહીં છે તો વહી ગયો છે અને જીવતું હશે તો હજી મળ્યું નથી. માતાજીના દર્શન કરી લીધા છે. તો આજે તમને જણાવું કે થોડુંક કામ આપણે અત્યારે છે તે શું કરવાનું છે તે ચાલો વ્લોગમાં બન્યા રહીજો. રાજભાઈ દુકાનવાળા આવી ગયા છે. અત્યારે કામ તો એ છે, જે આ સાણા પડ્યા છે ને તે અત્યારે આ જગ્યાએથી ફેરવવાના છે, આ બાજુ નાખવાના છે. કેમ કે અહીંયા હવે કાલેથી અહીંયા પાયો ખોદવાનો છે, કેમ કે અહીંયા એક રૂમ બનાવવાનો છે ઠામ વાસણ માટેનો, તો એટલા માટે તો એ કામ અહીંયા કરવાનું છે. અને અહીંયા બનશે એક રૂમ બનાવી નાખવાનો છે ઠામ વાસણ માટેનો, કેમ કે જે પેલો રૂમ છે તેમાં ચોમાસામાં પાણીને આવી જાય છે એટલા માટે. તો આ અત્યારે સાણા છે તે લોકોને જોતા હોય, પછી અહીં તો દિવાલ લાગી જાય છે અને પછી ફેરવવાનો મેળ નહીં આવે, તો એટલા માટે અત્યારે શિવમ બાપુ છે, નવઘણ છે, નીરવ છે, હું છું, તો અમે ચાર પાંચ મિત્રો છે, તો અત્યારે ફેરવી નાખી. નવઘણભાઈ હા ને શાંતિ છે ને? હા પેલી બાજુ સાણાનો આપણે નાખીએ છીએ.
ફૂલ છે.
અત્યારે અહીંયા સાણા હતા આપણી પાછળ, તે અત્યારે આ જગ્યાએ નાખી દીધા છે લાકડાની બાજુમાં, અને આ બધું વ્યવસ્થિત કરી નાખ્યું છે, સાફ સફાઈ. કચરો હતો તે કચરો નાખી, ભંગાર હતો તે ભંગાર બાજુમાં નાખી દીધો સાઈડમાં એક જગ્યાએ. અને અત્યારે માતાજીના મંદિરે આરતી ચાલુ થઈ ગઈ છે, તો આપણા બધા મિત્રો અત્યારે આગળ મંદિરે ગયા છે. રાજભાઈ ને નીરવભાઈ બંને નારિયેલી એક વાવતા હતા, તો તે અત્યારે નારિયેલી વાવી દીધી છે. તમે જોઈ શકતા છો આ જગ્યાએ એક શ્રીફળ હતું તે વાવી દીધું, તેમાં કોટો નીકળ્યો હતો તો ત્યાં નારિયેલી વાવી દીધી છે. અને જો અત્યારે બધા હાથ પગ ધોઈ. આ આપણે એક લાંગલથી મિત્ર આવ્યો છે કમલેશ, તો અત્યારે અમે બધા હતા, તો બાકી તો કંઈ નહીં. તો અત્યારે દર્શન કરી લઈએ પાછા આરતીના.
મારા પપ્પાનો ફોન આવી ગયો છે, તો હવે કોમેડી વિડીયો બનાવવાનો છે તે દુકાને રાખીશું. અને અત્યારે સાત વાગી ગયા છે, તો હવે અત્યારે અમે બધા નીકળીએ ઘરે. તો નવગણભાઈ જો અત્યારે લાકડી ઝુલારે કોમેડી વિડીયોની તૈયારી જ હતી ફૂલ બનાવવાની. તો મારા પપ્પાનો ફોન આવી ગયો, તો અત્યારે ઘરે નીકળીએ, સાત વાગી ગયા છે. મંદિરેથી આવીને ડાયરેક્ટ હું ઘેરે ગઈ ગયો હતો, કેમ કે ભાઈ છે તે બહારગામ ગયો છે એના મિત્ર ભેગો અત્યારે, અને તે જમીને આવવાનો છે. તો તેનું કામ હતું થોડુંક દૂધ લેવાનું, અગરબત્તી કરવાનું, એવું બધું. અહીંયા સોમવાર હતો તો કામ હતું. તો બાકી માતાજીના મઢે દર્શન કરી આવ્યો અને અત્યારે હવે ડાયરેક્ટ દુકાને આવ્યો છે. તો પપ્પા અત્યારે ગયેલા છે જમવા અને હું અત્યારે દુકાને બેઠો છું. અને આપણે નવગણભાઈનો વિડીયો છે તે હવે આજે નહીં બની શકે, કેમ કે અત્યારે હવે બાપુને નવરાત્રિની પ્રેક્ટિસ કરવાની હતી અને બાપુને અત્યારે લેસન પણ લખવાનું હતું નવગણભાઈને બંનેને. તો અત્યારે તો વિડીયો નહીં બની શકે. જેમ બનશે તેમ આપણા નવા પેજમાં જલ્દી વિડીયો. કલેજાની કોમેડી આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, તો તેને ફોલો કરી લીજો ના કરી હોય તો. અને બાકી તો અત્યારે હું દુકાને બેઠો છું. તો અત્યારે દસ ને સોળ મિનિટ થઈ છે અને અત્યારે હું દુકાનેથી શોકમાં આવ્યો છે, તો જમવાનું બાકી છે. તો શોકમાં તો એટલા માટે આવ્યો છે કેમ કે અત્યારે દાંડિયાની પ્રેક્ટિસ ચાલે છે અને હું તો નથી રહ્યો એ તો તમને ખબર છે. બાકી તો અત્યારે બાપુને તે બધાને શીખવાનું ચાલુ છે. તો અત્યારે આપણે આવ્યા છે મંદિરે. તો અત્યારે આપણે આવી ગયા છે અને બધા અત્યારે રાઉન્ડ પૂરો થયો છે તો અત્યારે બેઠા છે. તો અત્યારે બધા પોરો ખાય છે. અત્યારે આપણા સાહિલભાઈ અને તેના મિત્ર બીજા સાહિલભાઈ બંને આવ્યા છે. એનો તો વારો નહીં આવે કેમ કે એને નથી આવડતું, હજુ પગ નથી ઉપડતા. તો અત્યારે બેઠા છે જો અહીંયા. તો આ ચારે ચાર મિત્રો છે તેને રહેવાનું છે, પણ એને આવડે છે, પણ હજી પ્રેક્ટિસ ચાલુ છે. આમાં કઈને જોવાનું, વાં જોઈ જો તમે, તમારે રહેવું હોય તો.
તો અત્યારે બધા મિત્રો ફ્રી થઈ ગયા છે, પ્રેક્ટિસ કરતા હતા તે. અને શિવમ બાપુ આપણે અહીં બેઠા છે. શિવમ બાપુ, શું પ્રેક્ટિસ કરી લીધી? અને કોમેડી વિડીયો કેમ ન બનાવ્યો?
લેસન હતું જ નથી.
હા, આપણા સાહિલભાઈ પણ આવ્યા છે. તો બાકી તો જો બધા મિત્રો છૂટા થઈ ગયા છે. સાગરભાઈ આવી ગયા છે. અત્યારે હવે અગિયાર વાગી ગયા છે. કાલ બનશે તો કોમેડી વિડીયો બનાવી નાખશે બાપુને. તો ચાલો અત્યારે ઘેર. તો અત્યારે સાડા અગિયાર જેવું વાગી ગયો છે ને અત્યારે હું ઘરે આવીને જમવા બેઠો છું. તો તમે જોઈ શકો છો, રોટલી છે, સેવ ટમેટાનું શાક છે, રીંગણાનું શાક છે, સાઈઝ છે, સંભારો છે. તો અત્યારે હું જમવા બેસી ગયો છે અને મૂવી પણ ચાલુ જ છે આપણું. તો અત્યારે હવે જમી લીધો છે, તો હવે આપણે આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.